માત્ર ચારસો એકોતેર રૂપિયા ભરો અને ઘરઘંટી લઈ જાઓ.
બાકીના વ્યાજ વગરના સરળ હપ્તા થઈ જશે. તો આ વખતે આખા પાટણની અંદર કોઈ નહીં લાવ્યું હોય ને એવી ઓફર તમને મળી જવાની છે. કેમ છો રાજેશભાઈ?
આવો ભાઈ, મજામાં છો?
શું નવી ઓફર લાવ્યા છો?
આ ફેરા આપણે જોરદાર ઓફર લાયા છીએ ઘંટીની અંદર કે ઓગણીસ હજાર નવસો નેવું ની ઘરઘંટી, પાંચ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ, જોડે પાંચ ગિફ્ટો અને લાઈફ ટાઈમ વોરંટી સાથે.
તો મિત્રો, તમને લાઈફ ટાઈમની વોરંટી મળી જવાની છે, જે આખા પાટણની અંદર ઘર ઘંટી કોઈ નહીં આપે.
ફૂલ્લી ઓટોમેટિક ઘરઘંટી, જાતે સાફ થઈ જાય એવી.
હવે આપણે આ ઘર ઘંટી ખરીદીએ તો એની સાથે શું શું આપણને ગિફ્ટ મળે છે?
ઘરઘંટી સાથે આપણે આ ફેરા એક નહીં પાંચ ગિફ્ટો લાયા છે અને એ બી કેવી કે તમારા ઘરે કામમાં આવે એવી વસ્તુ, એવું નહીં કે લઈ જઈને મૂકી દેવી પડે એવી. પહેલો ટેબલ પંખો, બીજી ગિફ્ટ સેમસંગ નું મિક્સર, ત્રીજું બ્લેન્ડર, ચોથું સ્માર્ટ વોચ, પાંચમું તમારે ઇન્ડક્શન નો પેન કે તમે વાપરી શકો એવો. દરેક વસ્તુ તમને ક્વોલિટી આપવાની છે.
ઘર ઘંટી ખરીદશો ને તો તમને આ પાંચ ગિફ્ટો મળી જવાની છે.
ઉભા રહો, ઉભા રહો, તમે અમારું પેજ ફોલો કરીને આવશો તો તમને અમે તમને છઠ્ઠી ગિફ્ટ બી આપીશું.
મિત્રો, એટલું જ નહીં, જો તમે ખાલી અહીંયા સ્ટોર ઉપર વિઝિટ કરો છો ને તમે ઠક્કર સેલ્સ અને આપણું પાટણ પેજ બે ને ફોલો કરેલું હશે ને તો પણ તમને એક આકર્ષક ગિફ્ટ મળી જવાનું છે. તો મિત્રો, આ ઓફર છે ને ખાલી ઘર ઘંટી પૂરતી જ નથી. અહીંયાથી જો તમે વોશિંગ મશીન પણ ખરીદો છો અથવા તો તમે એલઈડી ટીવી ખરીદો છો તો પણ તમને આ ઓફરનો લાભ મળી જવાનો છે. જેના એડ્રેસની વાત કરીએ તો તિરુપતિ પ્લાઝા, વેરાઈ ચકલા, મનમોહન ભાજીપાઉની બાજુમાં, પાટણ. તો પહોંચી જ જજો ભાઈ.